હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? બધા મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. એકદમ શાનદાર લોકેશન ઉપર આવી ગયો હું. મારું ફેવરેટ કાયમથી આ લોકેશન. હું જ્યાં આવું ત્યાં વ્લોગ તો બનાવું છું, કારણ કે બે બાજુ ઝાડા દીધેલા હોય. આ તો જેમ કે બધું સુકી ગયું હોય, પણ ચોમાસામાં બાકી ગજબનો નજારો હોય. તો બીજું પણ બે જણા આવ્યા છીએ અને જઈએ છે રાજપૂત સોલંકી સમૂહ લગ્નોત્સવ. કેટલા 16 ગામ હોય છે, 16 ગામના લગ્ન. હા, તો આપણે ત્યાં જઈએ. આપણે એક પોણા લગ્ન, હા, તો એમાં હાજરી આલતા આવીએ અને સમૂહ લગ્નોત્સવનો આનંદ લેતા આવીએ, મોજ કરતા આવીએ, જોતા આવીએ. તો હું વ્લોગ ચાલુ કર્યો શાનદાર લોકેશન ઉપર આવીને અને ફોટા થોડા એક બે ક્લિક કરીએ, કારણ કે આ જે કપડાં જે પહેર્યા છે ને, અમે એક ફોટો જ નહીં પાડ્યો. હવે ફોટા પાડવા પણ જૂના થઈ ગયા, ત્યાં ક્યાં પહેરી લીધા, પણ ફોટા જ પાડીએ કહું તો મારે વિજયભાઈ પાડા. એ વ્લોગ બનાવવા ચાલુ. અરે રીલ બનાવવા, તો રીલ બનાવવા કારીગર થઈ ગયો લાગે. તો દોસ્તો ફોટા ક્લિક કરીએ અને પછી નીકળીએ, તમને બતાવીએ સમૂહ લગ્ન. નીકળીએ પછી. તો દોસ્તો નીકળે આપણે ફોટો ક્લિક કરી લગ્નમાં. દોસ્તો ફાઇનલ આપણે પહોંચવા થયા અને બાકી વાતાવરણ મતલબ કે શું કહેવાય, બધું હાઈવે ઉપર રાખ્યું હોય. આયોજન ગજબનું દેખાય. ખાલી ફક્ત 16 ગામનું છે આયોજન. સોલંકી ચુવર 84 ના, ચુવર 84 અલગ ભાવ આપણા આવશે. આ એ 3 તારીખે પોલીસ પ્રોટેક્શન અને વાહન વ્યવસ્થા બધું ગજબનું યાર.
પછી લેવા જવું હોય બાઈક લઈ.
ચાલ જવા જ નહીં દે બાઈક. દોસ્તો પબ્લિક તો બધી ગાડી જવા બહુ મોટું આયોજન, એટલું બધું મંડપ મોટા મોટા છે. આ બધી પેલું પાર્કિંગ, વરરાજાની ગાડીનું પાર્કિંગ. આપણે ક્યાં મિલશું બાઈક આગળ?
બે
હા
જતા રહીએ અંદર ત્યાં ડાયરેક્ટ.
હા, જઈએ અંદર. યસ ભાઈ, બાઈક નીકળી મૂકજે ખાલી.
બાર કોલા મેલું ભાઈ, બાર મેલીએ છે.
આપણે પાછું જલ્દી નીકળવાનું, બહાર મૂકી દે. દોસ્તો ગાડીઓનું પાર્કિંગ વરરાજાઓનું અને કેટલા છે એટલે આમાં ખાલી 16 ગામ કીધા, પણ વરઘોડિયા કેટલા છે તો મને નહીં ખબર. મને યાર થોડી ઓછી ખબર, માહિતી ઓછી મારા જોડે. અંદાજે કોકને પૂછી લઉં.
ત્યાં તારી તો ગાડીઓ પડી.
વાઘેલા પરિવાર, ઝાલા પરિવાર, ઝાલા પરિવાર, ઝાલા પરિવાર, મગુના. અલે હા ભોળાભાઈ, તમે ક્યાં આવી ગયા હોય? હા પપ્પા બધા આયા? હેલો આવો અંદર. હેલો ગાડીઓ ગાડીઓ પડી છે તો કરિયાવર
આપણો ફોટો બોલ દે, ફોટો પાડ
અને આ તો બહુ મિલી હે દરબાર હોય તો સમૂહ લગ્નોત્સવ 16 ગામ સોલંકી રાજપૂત સમાજ તથા યજમાન આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ના, ફોટો પાડ.
ગજબ લાગે બધું. દોસ્તો ગજબનું આયોજન બાકી. શ્રી વીર સુરમણી મહારાણા પ્રતાપ. તો બધાને બેસવા માટે હે વરરાજા એટલે. સ્વાગત છે કઈ મોટાનું. અને આ એક દીકરીનું કઈ હવે આટલું બધું આલ્યું. બાકી કુલ 43 હે. અને સોના ચાંદી બધું અલગ. ઘણું આલ્યું હો બાકી. દોસ્તો, આ એક જ દીકરીનું કરિયાવર હે, બાકી ઘણું આલ્યું હે. અને સોનું ચાંદી બધું અલગ હે. બાકી કુલ 43 વરઘોડા હ. 43 સમૂહ લગ્ન. દોસ્તો, આયોજન બહુ મોટું હે, ગજબનું બાકી આયોજન. અને અંદર તો અલાઉડ નહીં આપણે, તો બહારનું સીન લઈએ ખાલી. તો ભોજન લેવા માટે આવ્યા છીએ અને ગજબનું બાકી જમવાનું એ. બાકી આયોજન એ ગજબનું હો,
આયોજન જોરદાર આયોજન.
બહુ મોટું આયોજન. દોસ્તો, ખાલી સમૂહ લગ્ન છે પણ મેળો હે, મતલબ મેળા જેવું આયોજન થઈ ગયું બધું, ગજબનું યાર. ફૂલ મેળાની મોજે તમે કરી જો, એક નંબર.
ત્રણેય ભુવાજી ગમાનપુરા Dekavada આવી જાઓ. Dekavada.
દોસ્તો, આવી ગયા પાર્કિંગમાં અને હવે નીકળીએ ઘર બાજુ. દોસ્તો, સમૂહ લગ્ન આવી રજા અને આપણે નીકળીએ ઘર બાજુ. તો ગજબનું આયોજન હતું. દોસ્તો, સમૂહ લગ્ન પતાવીને દાદાના દર્શન કરવા આવ્યા અને ઈકણે તૃતીય સમૂહ લગ્નોત્સવ આયોજન 84 કટવા સ્ટ્રીટ રાજપૂત દરબાર. આ તો એ અમારું આયોજન. હવે આમાં 2-3 દિવસ પછી આપણે વાય જવાનું હોય, બીજી તારીખે હે, બધું આયોજન ચાલુ જ છે. તો એ રાજપૂત સમાજનું આયોજન હતું, પણ એ 16 ગામ સોલંકી પરિવાર હતા અને આમાં કટવા સ્ટેટ ઝાલા પરિવાર ચુવાર 84 તૃતીય લગ્નોત્સવ અને દાદાના મંદિરે આવીએ આપણે. જય દાદા. તૃતીય લગ્નોત્સવ હા, અને દ્વિતીય લગ્નોત્સવ હતા, બીજા લગ્નોત્સવ હતા એમાં આપણે લગ્ન કર્યા હતા અને ત્રીજા હે તો દાદા. અને આ આયોજન કેમ કેવું હોય તો કહેવાય કે આપણું છે. તો જય વિઘ્નહર્તા શ્રી દાદા ગણેશ, જય દાદા. દે સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે.
દાદા દર્શન આવી ગયા ફાઇનલી. તો દાદા દર્શન કરી નીકળ્યા પાછા અને તો મીટિંગ ચાલુ જ છે એ સમૂહ લગ્નોત્સવની. તો શું ચાલુ છે મીટિંગ ને એવું બધું 3 તારીખે છે તૃતીય લગ્નોત્સવ રાજપૂત સમાજ. અને હું એમ કહું કે એમનું અલગ ને અમારું અલગ એવું નથી, બધું એક જ છે. પણ પેલી ફેર થોડું એટલે એમ કહે કે સોલંકી પરિવારનું અલગ રાખ્યું હતું, એટલે એમને થોડું અલગ કર્યું, આયોજન થોડું સારું થાય ને. અને તૃતીય લગ્નોત્સવ ચુવાર 84, આમ તો એ ગામમાં ચુવાર 84માં આવી જાય, 16 ગામ ટોટલ 84 ગામ આવે. તો આ રીતનું આયોજન છે, ઘણું આયોજન સારું જ હશે. આપણે આવશું હવે 2 દિવસ પછી. શ્રી વીર શિરોમણી મહારાણા પ્રતાપ, જગદંબા કુળદેવી શક્તિમાં, બહુચર માતાજી, મહાકાળી માતાજી અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજ. દોસ્તો આપણે આવી ગયા ઘરે અને આ ચોટીઓ આવી ગયો, બખાડીઓ મસ્તી કરે મારે મારે સાથે ચાલે. બોલો ચોટીઓ, આ ચોટી ચોટી ને મસ્ત મોટી મોટી. તો દોસ્તો બખાડ ના કરતો, ઘડી ઘડી શાંતિ રાખ, હું ઘડી બંધ રાખ, બખાડ ના કર લ્યા, વાપરતો નહીં. તો દોસ્તો આપણે લગ્નમાં જઈને આયા. લે બખાડો કર, બખાડ ના કરે, ચૂપ થઈ જા ઘડી, ચૂપ થઈ જા ઘડી, ચૂપ. આ બખાડે ચૂપ થવાનું નહીં. હા, એક દો તાર પાડી દેવાનો હમણાં, એક દો તાર પાડી દેશે હમણાં.